નમસ્કાર અમારા માનવંતા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ છવ્વીસ આઠ બે હજાર ને પચીસ. તો પેન્શનરોની આ પડતર માંગણીઓને આવતા મહિને પૂરી કરવા સરકારે કરી છે જોરશોરથી તૈયારીઓ. તો મિત્રો, હવે પેન્શનમાં થશે ત્રણ ગણો વધારો. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે મિત્રો. તો વાત કરીએ તો નરેન્દ્ર મોદી સરકાર, તો જેમ જેમ સમય પસાર થઈ રહ્યો છે તેમ તેમ કર્મચારીઓમાં આઠમા પગાર પંચ અંગે ઘણી ચર્ચાઓ થઈ રહી છે. તો આ દરમિયાન કર્મચારીઓને પીએમ નરેન્દ્ર મોદી તરફથી વધેલા પગારની ભેટ મળવા જઈ રહી છે. તો અપડેટ મુજબ પીએમ નરેન્દ્ર મોદી દ્વારા કર્મચારીઓના પગારમાં ત્રણ ગણો વધારો થવાનો છે મિત્રો. તો મિત્રો, જેમ જેમ સમય પસાર થઈ રહ્યો છે તેવી રીતે કર્મચારીઓ તેમજ પેન્શનરોમાં આઠમા પગાર પંચને લઈને ચર્ચાઓ ઘણી તેજ થઈ રહી છે અને આ દરમિયાન કર્મચારીઓને મોદીજી તરફથી એક મોટી ભેટ મળવા જઈ રહી છે, જે કર્મચારીઓ તેમજ પેન્શનરોના પગાર પેન્શનમાં ત્રણ ગણો વધારો થવાનો છે. તો વિગતવાર વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ આઠમા પગાર પંચની રચનાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને આઠમા પગાર પંચનો અમલ થતાં જ કર્મચારીઓના પગારમાં મોટો ઉછાળો આવશે. તો હવે ટૂંક સમયમાં પીએમ નરેન્દ્ર મોદીના કર્મચારીઓને ત્રણ ગણા પગાર વધારાની ભેટ મળવાની છે. તો ચાલો સમાચારમાં જણાવીએ કે કર્મચારીઓનો પગાર કેટલો થવાનો છે. તો મિત્રો, ખાસ કરીને આપણા દેશના પ્રધાનમંત્રી એવા નરેન્દ્ર મોદી દ્વારા જે કર્મચારીઓ તેમજ પેન્શનરોના પગાર પેન્શનમાં ત્રણ ગણો વધારો થવાનો છે અને કેટલો વધારો થવાનો છે, કેટલા રૂપિયાનો વધારો થવાનો છે તે આપણે આગળ વાત કરશું, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો મોંઘવારી ભથ્થું શું છે? તો નવા પગાર પંચ હેઠળ પગાર વધારામાં ફિટમેન્ટ ફેક્ટર મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તો વાસ્તવમાં ફિટમેન્ટ ફેક્ટર એક ગુણક છે જે નવા મૂળભૂત પગાર નક્કી કરવા માટે હાલના મૂળભૂત પગાર પર લાગુ કરવામાં આવે છે. તો આ પગાર પંચનો એક મહત્વપૂર્ણ ભાગ છે જે જૂના પગાર માળખાને નવા પગાર માળખામાં રૂપાંતરિત કરે છે. તો મિત્રો, તેનો મુખ્ય હેતુ ફુગાવા, જીવન નિર્વાહ ખર્ચ અને આર્થિક સ્થિતિના આધારે પગારમાં ફેરફાર કરવાનો છે મિત્રો. તો મિત્રો, મોંઘવારી ભથ્થા માટે જે ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે છે તે ફિટમેન્ટ ફેક્ટર જે હાલમાં કર્મચારીઓ તેમજ જે પેન્શનરો હોય તેનું મૂળભૂત પગાર પેન્શન હોય તેને જે નવા પગાર પંચ જ્યારે લાગુ થાય ત્યારે ફિટમેન્ટ ફેક્ટર લાગુ થવાથી કર્મચારીઓ તેમજ પેન્શનરોના પગાર પેન્શનમાં મોટો ફેરફાર થતો હોય છે. ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર પરથી પગારની ગણતરી. તો હવે આ સમયે આઠમા પગાર પંચ હેઠળ કર્મચારીઓમાં મૂળ પગાર અંગે ગણતરીઓ કરવામાં આવી રહી છે. તો હવે વર્તમાન સાતમા પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર લગભગ બે પોઈન્ટ સત્તાવન ટકા નક્કી કરવામાં આવ્યું હતું. તો તે અંતર્ગત હવે સરકારી કર્મચારીઓનો મૂળભૂત પગાર અઢાર હજાર રૂપિયા નક્કી કરવામાં આવ્યો હતો. તો હવે આઠમા પગાર પંચ હેઠળ આ ફિટમેન્ટ ફેક્ટર ત્રણ સુધી નક્કી કરી શકાય છે. જો આવું થશે તો કર્મચારીઓનો પગાર, જે મૂળભૂત પગાર છે, તેમાં મોટો એવો વધારો થશે મિત્રો. તો મિત્રો, વર્તમાનમાં જે સાતમો પગાર પંચ લાગુ છે તો ફિટમેન્ટ ફેક્ટર ત્યારે લગભગ બે પોઈન્ટ સત્તાવન ટકા નક્કી કરવામાં આવ્યું હતું. તે અંતર્ગત સરકારીનો કર્મચારીઓનો જે મૂળભૂત પગાર છે તે અઢાર હજાર રૂપિયા છે તે નક્કી કરવામાં આવ્યો હતો. અને હવે આઠમા પગાર પંચ હેઠળ આ ફિટમેન્ટ ફેક્ટર છે તે ત્રણ સુધી નક્કી કરી શકાય. તો જો આવું થશે તો કર્મચારીઓના મૂળભૂત પગારમાં મોટો એવો વધારો થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓના પગારમાં આટલો વધારો થશે. તો એક અંદાજ મુજબ જો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી અથવા તો ત્રણ સુધી નક્કી કરવામાં આવે તો પીએમ નરેન્દ્ર મોદીના કર્મચારીઓના મૂળભૂત પગાર ત્રણ ગણો વધી શકે છે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓનો મૂળભૂત પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને એકાવન હજાર રૂપિયા થઈ શકે છે. જોકે ફિટમેન્ટ ફેક્ટર અંગે સરકાર કે વિભાગ દ્વારા હજુ સુધી કોઈપણ પ્રકારની પુષ્ટિ કરવામાં આવી નથી, તો આ ફક્ત અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને કર્મચારીઓના પગાર પેન્શનમાં કેટલો વધારો થશે તે ખાસ ફિટમેન્ટ ફેક્ટરની જ્યારે જાહેરાત કરવામાં આવે ત્યારે જ અંદાજ લગાવી શકાય, કારણ કે હાલનો જે મૂળભૂત પગાર છે અઢાર હજાર રૂપિયા, તો જે પણ ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો તેને અઢાર હજાર સાથે ગુણાકાર કરીને જે રકમ આવે તે આગલો મૂળભૂત પગાર હોઈ શકે છે. તો હાલમાં અંદાજ એવો છે કે અઢાર હજાર રૂપિયાનો મૂળભૂત પગાર ધરાવતા કર્મચારીઓનો પગાર છે તે એકાવન હજાર રૂપિયા સુધી વધી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચનો હેતુ શું છે? તો સરકાર દર દસ વર્ષે એક નવું પગાર પંચ બનાવે છે. તો તેનો હેતુ તમામ સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને આપવામાં આવતા પગાર ભથ્થા અને પેન્શન લાભોની સમીક્ષા કરવાનો છે. તો લગભગ પચાસ લાખ સરકારી કર્મચારીઓ અને પાંસઠ લાખ પેન્શનરોને આઠમા પગાર પંચનો લાભ મળવાનો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પગાર પંચ બનાવવાનો હેતુ શું હોય? તો મિત્રો, ખાસ કરીને સરકાર દર દસ વર્ષે કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે પગાર પંચ છે તે લાગુ કરતી હોય છે. તો આ દસ વર્ષમાં મોંઘવારી જે ઘણી વધી હોય તો તેને કારણે નવું પગાર ધોરણ નક્કી કરવામાં આવે અને જે પેન્શન છે તેની પણ ગણતરી નવેસરથી શરૂ થતી હોય. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.